દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો તો આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે ને. ત્રણ જણા, ત્રણ જણા, ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજુ માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો એક 5 મિનિટ. કાલ હવા પર દિવસ ચડે એટલે સુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. 13 મહિના 13 દાડાનો રાવળદેવ ઓડાડો જગ જાહેર, જગ જાહેર ઓડાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં, નકર તો રતન દુખિયા ન્યા નો.
જો હા જો હાચું હાચું
13 મહિના 13 દાડાનો વડા, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની.
બાપુ.
તારો ને મારો આ વડા, અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, ઈ પાકું. બરોબર? સ્વીકારવાનું હોય તો આ ના. 13 મહિના 13 દાડાનો વડાર, 5 મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી ઈ જ લાખું પાછી આવે, ઈનો ઈ જ આવે તો જ આ ના.
હાચું હાચું.